હું ત્રંબા ગામના પોપ્યુલર સ્કૂલમાં પરીક્ષા આપવા જાઉં છું અત્યારે હાલમાં ગુજરાત બોર્ડ ચાલી રહ્યું છે કોમર્સની પરીક્ષા આપું છું ને ત્યાં બાળકો ચોરી કરતા હોય છે અમે ત્રણ ચાર વાગ્યા સુધી વાંચી તો અમારો શું વાક અમને ન્યાય મળવો જોઈએ એ બધા ચોરી કરીને પાસ થાય સારા ટકા લાવે સારા માર્ક લાવે અમે મહેનતથી પાસ થાય છે ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે બે ત્રણ બાળકોને એક હારે વોશરૂમ મૂકે તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને બે ત્રણ આર્યા જવા દે અમારે એકવારમાં પણ ના પાડી દે છે બધા પેપરમાં ચોરી તો થાય જ છે ઈકોને ને બે બેમાં થઈ હતી બેમાં માઇક્રોકોપી દ્વારા થઈ હતી માઇક્રોકોપીમાં એકથી વીસ એમસી હતા દસ વીએસક્યુ હતા અને બધા પ્રશ્નના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ દ્વારા અંદર તો આપને લખી શકે એ મુદ્દાઓ કહી દે તો એમાંથી બધું લખી શકે પરીક્ષા સમય થઈ ચાલુ થાય ત્યારથી તો દોઢક કલાક જેવું જવા દે પછી એના બાળકો જ વોશરૂમ જાય અમને કોઈને અત્યારે એ સમયમાં જવા દેતા નથી વોશરૂમ અમારા ક્લાસમાં ઘણા પોપ્યુલર છે જ તે એ રીતે પણ ખબર હોય અમે બાજુમાં બેઠા હોય અમને તો ખબર પડી જાય પણ મેડમ દ્વારા દેખાય તો મેડમ કાંઈ બોલે નહીં એ એના બાળકોને કાંઈ પણ કોઈ પ્રકારની વાતચીત કરે નહીં સ્કોડના અધિકારીઓની ચર્ચા તો સાંભળી છે પણ જોયા નથી અમને ન્યાય મળવો જોઈએ અમે ત્રણ ચાર વાગ્યા સુધી રાતે વાંચી આખી રાત મહેનત કરી તો અમારે શું વાક એ બધા ચોરીથી પાસ થાય અમે મહેનતથી પણ પાસ સરખા નથી થઈ શકતા અમારે માર્ગ જોઈ છે હું બોર્ડના બે હજાર પચીસમાં વર્ષમાં ભણું છું અને પોપ્યુલર સ્કૂલમાં ભણું છું આ છેલ્લા બે પેપરથી અમે જોઈ છે કે મારી બાજુમાં અને મારી આગળ માઇક્રોકોપીઓ આવે છે મને શંકા કઈ કે આ કાગળિયા હશે પણ ના માઇક્રોકોપી આવી અને છેલ્લે અમે બારે નીકળીને ત્યારે પણ માઇક્રોકોપી દ્વારા ખીચામાં નાખીને અથવા રૂમલમાં સંતાડીને લઈ જવામાં આવે છે ત્યાંનો એક સ્ટાફ ગણાવીને સફળી હાથમાં હોય છે કાંઈ કાગળીઓ હોય છે ત્યાં આવીને ઈશારા કરી જાય છે બારે જાય છે ત્યાર પછી બાળકો ઘડીએ ઘડીએ કોપી ના બારે જાય છે અમે વોશરૂમની રજા માગી તમને ના પાડી દે છે પણ એના એક હારે બે બે તંત્ર જવા દે છે એ ત્યારે અમને શંકા ગઈ તો પછી આવ્યા ને અમે એના ઉપર ધ્યાન રાખ્યું તેની પાસે માઇક્રોકોપી હતી અને હાથમાં લખી જાય જેને જે પ્રશ્ન ન આવડતો હોય ને અને પછી તેના મુદ્દા આવી જાય છે એની પાસે એટલે ટૂંકમાં એની પાસે પેપર પહેલાથી ખોલેલું આવી જાય છે આ જે એકાઉન્ટનું પેપર હતું પણ આજે તો એને સ્કોડની બીક હતી એટલા માટે તે સાઉથ છેલ્લે છેલ્લે અડધી કલાકની વાર હતી ને ત્યારે તેને ચોરી કરાવી હતી આઈ થિંક તો એને માઇક્રો કોપી નહોતી પણ સેમાં લખી દેવામાં આવ્યું હતું અને બી એના ઇકોમાં પેપરમાં કઈ દેશનું દોઢ કલાક થાય પછી તેના બાળકો વોશરૂમ જાય અને માઇક્રો કોપીઓ લઈ આવે છે જે બાળકો જાય તે બધાને માઇકો કોપી આપવામાં આવે છે આ બાબતે મેં પણ જોયું છે સુપરવાઇઝર આમ સહી કરતા હોય છે તોય બોલતા નથી અને આજુબાજુ કોઈ એને કહી દે છે આમાં એવું લાગે છે કે સુપરવાઇઝર પણ એના જ લાગે છે વિદ્યાર્થી તરીકે અમારી કે રાતે અમે ત્રણ ત્રણ ચાર ચાર વાગે લગી રીડિંગ કરી છે અમે મહેનત કરી છે પણ અમને પાસ થવાની આશા છે અમે પાસ થઈ સાત પછી ચોરી કરીને પાસ થઈ અમને અમારી મહેનત ઉપર પાણી જાય અમે મહેનત કરીને ચોરી ઉપર કરે છે આ વાત સાચી જ છે કેમ કે આના સ્કૂલ ના મળેલા છે બધા એક સાથે બધાને માઇક્રોકોપીઓ આપે છે અને ભેદભાવ રાખે છે અમારે અને બીજી સ્કૂલ વચ્ચે